સો હાય એવરીવન, હર હર મહાદેવ, જય મા મોગલ. I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ સુરત અને નીકળી ગયા છે મહારાષ્ટ્ર બાજુ, કેમ કે ત્યાં અમારે શૂટ કરવાનું છે એન્ડ ફોટો શૂટ કરવાનો છે અને રીલ્સ અને એડ કરવાની છે. તો તે માટે અમે લોકો નીકળી ગયા છે. તો ચલો, બી કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
કઈ વાંધો નહીં, એમને વાતો કરતા લઈ લેજો.
વાતો કરી લેશું, બીજું તો હોય.
બ્લોગિંગ શૂટ કરતી હોય ને એટલે હું તો ખાલી અહીંયાનું થોડું બહુ કહી દઈએ કા.
તમે હું તો આમ અહીંયા છે.
ઓકે, વાતોમાં વાતોમાં ભૂલાઈ ગયું. તો સો ગાઈસ, અમે લોકો લોકેશન પર પહોંચી ગયા છે અને મારી જોડે છે એક્ટર મોડેલ. અમે બંને છે ફોટોશૂટમાં અને પહોંચ્યા છે બસ. તો ચલો, અમારા બ્લોગ જોતા રહેજો, બે કન્ટિન્યુ રહેજો. શું જવાનું છે પાછું? બધા લોકો બી શાયદ એ સાઈડ જ ગયા છે નહીં? ચાલો તો બધાને બાય કહી દઈએ.
મસ્ત લોકેશન આમ.
બધા લોકો તો ક્યાં ને ક્યાંય પહોંચી ગયા. બ્લોગ આવશે ને પછી લિંક મોકલીશ તમને.
ઓકે, મારો નંબર લઈ લેજો પછી.
ઓકે.
આમાં નાવાનું કે છે.
અહીંયાથી જેટલી ઠંડી લાગે ત્યાં જઈને કેટલી ઠંડી હશે.
ગાઈસ, તો આ છે ગૌમુખ અને ત્યાં અમે પહોંચી ગયા છે. પેલું મારું ફર્સ્ટ લોકેશન છે આ. તો ચલો, જોતા રહેજો, કેવું લાગ્યું કેજો પાછું.
હા, એ લઈ લો. એમ જ સેમ. ઓકે, આવી ગયો.
ઠંડી લાગે.
ચાલુ જ છે.
આવાજ.
હવે કાપે મારા નહીં શીખવાડે.
જાઉં? હા, કન્ટિન્યુ ચાલુ જ છે.
અહીંયા ફોટો લેવો, ફોટો.
વિડીયો ચાલુ છે.
એ લાવ. હવે હું કંટાળી હતી. પાણી હોય ને પાગલ થઈ. હવે ચાલશે, નહીં લેવો. હું નહીં લે, મારા નહીં લેવો.
આવી ગયું.
થઈ ગયું હવે. પાછો આવે. સો હાય ગાઈસ, કેમ છો? I hope બધા મજામાં જ હશે. આ જગ્યાનું નામ શું છે? આ જગ્યા?
ગૌમુખ, ગૌમુખ.
ગૌમુખ.
ગૌમુખ. ગાય આવે ને એનું મોઢું.
અમે આવ્યા છે, ગૌમુખ જગ્યાનું નામ છે અને એ સુરતની બાજુમાં આવેલું છે અને બહુ સરસ જગ્યા છે, એકદમ નેચરલ અને એકદમ મસ્ત. અને અહીંયા અત્યારમાં નયા છે પણ ઠંડી પણ છે અને બહુ સારું લાગે છે અને લોકેશન બહુ જોરદાર છે, તમે જોઈ શકો છો. આવી રીતે લોકેશન છે, તમારે લોકોને બી આવવું હોય તો આવી શકો છો. તો ચલો બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાય.
સો ગાઈસ, તો અમે લોકો જઈએ છીએ નેક્સ્ટ લોકેશન પર, તો ત્યાં બી અમારે શૂટ કરવાનું છે અને પ્લસ કે ત્યાં રીલ્સ અને વિડીયો બી બનશે. તો ગાઈસ, જોતા રહેજો અને કહેજો કોમેન્ટ કરીને કે પ્લીઝ કેવો લાગ્યો છે અમારો વિડીયો, કેમ કે અમે મહેનત કરી અને આટલો આટલો વિડીયો બનાવીએ છે અને તમે લાઈક નહીં કરતા યાર, તો કેવું લાગે? તો ચલો બી કન્ટિન્યુ રહેજો અને બન્યા રહેજો. સો ગાઈસ, તો કેટલી મહેનત કરીને વિડીયો બનાવ્યા છે, તો ચલો બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. RIYA VADHER ઓફિશિયલ મારું ઇન્સ્ટાગ્રામ છે આઈડી, તો એ આઈડી પર તમે ફોલો કરજો, એમાં મારા બહુ સારા ફોલોવર છે. અને હા, આ તો મારું યુટ્યુબ ચેનલ છે RIYA VADHER VLOG, તો પ્લીઝ આમાં બી સપોર્ટ કરજો. ચલો બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લોકેશન જોતા રહેજો.
દેખાતો બંધ થઈ ગયો છે.
મને નથી દેખાતો.
પાછી રાખો જરા, પાછી રાખો, પછી દેખાતો બંધ થઈ ગયો. આપણે 15 મિનિટ છે, બરાબર?
15 મિનિટ જ ને.
હો, વધીને 20 મિનિટ.
ઘડીક અમને પ્રાઇવેસી આપજો તમે બધા.